રાજકોટની નિહિત બેબી કેર હોસ્પિટલે આયુષ્માન પોર્ટલ દ્વારા કમાણી કરી હતી, જેમાં ફેક ડોક્યુમેન્ટ અપલોડ કરીને કરોડોનું કૌભાંડ આચર્યું હતું. ત્યારે આયુષ્માન યોજનામાં રિપોર્ટમાં ખોટી રીતે મોડિફિકેશન પેનલ્ટી કરાવતા હતા, જેમાં સરકાર દ્વારા નિહિત બેબી કેર હોસ્પિટલને છ કરોડથી વધુનો દંડ ફટકારાયો હતો અને ડોક્ટર હિરેન મશરૂ સામે વધુ તપાસ હાથ ધરાશે.
એ આપ જાને છો કે લગભગ દેઢ મહિનાથી ઉપર થઈ ગયા. એ આપનું જ્યારે પણ ધ્યાન ઉપર આવી હતી ત્યારે હું મારા કંપનીના માણસો, મારા લોકલ જે પણ સ્ટાફ છે, જઈને ત્યાં તપાસ કરવામાં આવેલ હતા. વચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને બધે સંયુક્ત રૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સરેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં, બેબી જે મિહિર ક્લિનિક છે, એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે, એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી દસ ગુણા જે પણ આર્થિક એ ગડબડી કરેલી છે, દસ ગુણા ફાઇન કરી સાડે છ કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારેલ છે. અને લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટના પહેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો જેથી કે એક દાખલો ફિટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કંઈ ભૂલો ના કરે ભવિષ્યમાં. આ એક બહુ પવિત્ર યોજના છે જે હું માનું. આ ફક્ત યોજના નથી, આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે. અને લગભગ આશરે દરરોજે ત્રણસો દર્દીઓ આ યોજનાના લાભ લે છે. અલગ અલગ કિડનીની હોય, કેન્સરની હોય, હાર્ટ એટેકના હોય, ડેન્ગ્યુના હોય, બીજા હોય. અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોને લાભ મળશે. તો આ ગડબડી ધ્યાન ઉપર.